નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું પાંચમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે જૂના કરંટ અફેરની પીડીએફ મેળવી શકશો. આ ઉપરાંત ડેઇલી કરંટ અફેરની જે લેક્ચરની પીડીએફ છે, બરાબર, એ તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મેળવી શકશો. ઉપરાંત તમે કરંટ અફેરની ઈ બુક્સ મેળવી શકશો. ઉપરાંત તમે ડેઇલી ટેસ્ટ મેળવશો અને વીકલી ટેસ્ટ પણ મેળવશો. વીકલી હંડ્રેડ માર્કની કરંટ અફેરની ટેસ્ટ હોય છે. તો આ બધાથી તમારું છે કરંટ અફેરનું રિવિઝન થતું રહેશે અને એક નાનકડું એમાઉન્ટ છે તમારે ચૂકવવાનું રહેશે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આપણો કોર્સ લેવા બદલ. તો અલગ અલગ વેલિડિટી માટે અલગ અલગ કોર્સેસ અવેલેબલ છે, તો એ માટે તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. ક્લિયર? શરૂ કરીએ આજનો વિડીયો, પાંચમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ એશિયાઈ ક્રિકેટ પરિષદના નવા અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો એશિયાઈ ક્રિકેટ પરિષદના નવા અધ્યક્ષ તરીકે મોહસિન નકવીની નિયુક્તિ થઈ છે. તો ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર બનશે. મોહસિન નકવી કયા દેશના છે એવું પણ પૂછે તો પાકિસ્તાનના છે, બરાબર? તો એ પણ આપણે યાદ રાખીશું. અત્યારે કોણ છે હાલમાં? જય શાહ, બરાબર? જય શાહનો કાર્યકાળ એક યર, એક વર્ષ માટે એક્સટેન્ડ કરવામાં આવેલો છે. હવે એમનો ટેન્યોર પૂરો થશે, બરાબર? પછી એમની જગ્યાએ એમનું સ્થાન લેશે મોહસિન નકવી, તો એને પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? તો હાલમાં જ મોહસિન નકવી નવા અધ્યક્ષ તરીકે પસંદગી પામ્યા છે. જય શાહનો કાર્યકાળ એક સાલ માટે એક્સટેન્ડ કર્યો, બરાબર? એના પછી હવે એમનો કાર્યકાળ પૂરો થતા મોહસિન નકવી છે એમનું સ્થાન લેશે, પાકિસ્તાનના છે. બાકી એશિયન ક્રિકેટ કાઉન્સિલ કહેવાય, બરાબર? એસીસી એટલે કે એશિયન ક્રિકેટ કાઉન્સિલ, તો એની સ્થાપના ઓગણીસમી સપ્ટેમ્બર ઓગણીસો ને ત્યાસીના રોજ થઈ હતી અને આનું હેડક્વાર્ટર ક્યાં છે એશિયન ક્રિકેટ કાઉન્સિલનું? તો કે યુએઈના દુબઈની અંદર આવેલું છે. તો આ ચાર પાંચ મુદ્દાઓ છે જેમાંથી ક્વેશ્ચન નીકળી શકે એવું મને લાગે છે, એ બધા અહીંયા કવર કરેલા છે. થોડાક હું તમને રિવિઝન કરાવું કે જે અગત્યની હમણાં જ નિયુક્તિ થઈ છે, તો એવા પોઈન્ટ છે હું તમને રિવિઝન કરાવું. જેમ કે સિડબીમાં નવા ચેરમેન બન્યા છે, બરાબર? તો એમાં નવા ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર, જેને કહેવાય શોર્ટમાં સીએમડી, તો સિડબીના નવા સીએમડી બન્યા છે મનોજ મિત્તલ. ફીડે ઇન્ડિયા ઝોનના નવા અધ્યક્ષ બન્યા છે સંજય કપૂર, એમને યાદ રાખીશું. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક કમિટીના સદસ્ય તરીકે ફરી વખત નિયુક્ત થનાર ભારતીય મહિલા એવું પૂછે તો એ છે નીતા અંબાણી. બાકી એસબીઆઈના નવા ચેરમેન હમણાં જ બન્યા છે શ્રીનિવાસુલુ શેટ્ટી, બરાબર? તો એમને પણ આજ આપણે યાદ રાખીશું. અને બાકી સીબીડીટીના પણ નવા ચેરમેન બન્યા છે, એમને યાદ રાખીશું, રવિ અગરવાલ, બરાબર? આ બધા પોઈન્ટ છે ખાસ અગત્યના છે, આમાંથી કોઈ પણ ક્વેશ્ચન તમારી પરીક્ષા માટે પૂછી શકાય છે.
વિદેશ મંત્રી એસ જયશંકર એમણે કયા દેશમાં મહાત્મા ગાંધીની પ્રતિમાનું અનાવરણ કરેલું છે? મહાત્મા ગાંધીની પ્રતિમાનું અનાવરણ કોને કરેલું છે? વિદેશ મંત્રી એસ જયશંકરે. જો આ વિદેશ મંત્રી એસ જયશંકર હમણાં ખૂબ જ ઉદ્ઘાટનના મુદ્દાઓના લીધે ખૂબ ચર્ચામાં હોય છે. મોટે ભાગે આવા વિદેશમાં ઉદ્ઘાટનો હોય ને તો મોટે ભાગે આપણા પ્રધાનમંત્રી અથવા તો રાષ્ટ્રપતિઓ આવા ઉદ્ઘાટન કરતા હોય છે, પરંતુ હમણાં આનું વર્ચસ્વ ખૂબ વધી ગયું છે. તો એક ક્વેશ્ચન મને એવો લાગે કે અહીંથી પૂછી શકાય, કેમ કે વિદેશ મંત્રીને આપણે એટલું બધું મહત્વ દઈએ છીએ તો અહીંથી એકાદો ક્વેશ્ચન નીકળી શકે એવું મને લાગે છે. કયું કયું વસ્તુનું હમણાં જ એમણે લોન્ચિંગનું ઉદ્ઘાટન કર્યું છે હું તમને હમણાં વાત કરું, પણ આ જે પ્રતિમા મહાત્મા ગાંધીને એમણે ઉદ્ઘાટન કરી એ કરી જાપાનમાંથી. એવું નથી પાસ્ટમાં એમણે કંઈ નથી કર્યું, કરેલું છે, પણ હમણાંથી થોડુંક વધારે ન્યૂઝમાં છે, ચર્ચામાં છે, એટલા માટે અહીંથી ક્વેશ્ચન એકાદો આવી શકે એવું મને લાગે છે. તો ઓપ્શન સી કરેક્ટ આન્સર છે. જાપાનમાં ગાંધીજીની પ્રતિમાનું ટોક્યો ખાતેથી એમણે ઉદ્ઘાટન કરેલું છે. તો જાપાનમાં પણ હવે ગાંધીજી જોવા મળશે, બરાબર. જાપાનની રાજધાની ટોક્યો છે. અને બાકી ઓલિમ્પિક એ ચર્ચામાં છે. તો આની પહેલાના જે ઓલિમ્પિક થયા હતા, બરાબર, બે હજાર ને વીસ ના ઓલિમ્પિક હતા, આયોજન થયું હતું બે હજાર બાવીસમાં, ધ્યાન રાખજો. બે હજાર વીસ ના જે સમર ઓલિમ્પિક હતા એ જાપાનમાં થયા હતા, બરાબર, અને એ પણ ટોક્યોમાં જ થયા હતા. એમાં ભારતે કેટલા ટોટલ મેડલ મેળવ્યા હતા? સાત. સાતમાંથી એક હતો ગોલ્ડ, બરાબર, એ યાદ રાખવાનું છે તમારે. ક્લિયર? બસ એટલા મુદ્દાઓ યાદ રાખશું ચાલશે. હવે આ વર્ષના તો આપણે જ્યારે અત્યાર સુધીમાં ત્રણ મેડલ તો આપણે મેળવી જ લીધા છે, બરાબર, અને હવે પછીના જે મેડલ આવશે, બરાબર, એ પછી આપણે ત્યારે ચર્ચા કરશું. એક જ મિનિટ, આ પોઈન્ટર કેમ બદલાઈ ગયો છે? આ ઉપરાંત જાપાન છે એ બીજા એક મુદ્દાના લીધે ન્યૂઝમાં હતું. જાપાન છે હમણાં જ વર્લ્ડ હેરિટેજ સાઇટની જે બેઠક હતી, બરાબર, છેતાલીસમી બેઠક હતી વર્લ્ડ હેરિટેજ સાઇટની, તો એમાં છેતાલીસમી વર્લ્ડ હેરિટેજ સાઇટની બેઠક જે હતી યુનેસ્કોની, તો એમાં ટોટલ બે હજાર ને ચોવીસમાં ચોવીસ વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, બરાબર, એને વિશ્વ ધરોહરનું સ્ટેટસ મળ્યું છે. તો એમાંથી એક હતી જાપાનની સોડો આઇસલેન્ડ ગોલ્ડ માઇન. તો એ છે જાપાનની સાઇટ છે જે બે હજાર ચોવીસમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ બની છે. ભારતમાં પણ એક બની છે, બરાબર, બે હજાર ચોવીસમાં એક સાઇટ છે, ભારતની તેતાલીસમી થઈ છે, બરાબર. તો એ કઈ છે? આસામમાં આવેલી છે. કઈ છે? ચિરાઈ દેવો મોઈદમ, ચિરાઈ દેવો મોઈદમ, બરાબર. તો આ પણ યાદ રાખજો.
બાકી વિદેશ મંત્રી એસ જયશંકરની વાત કરીએ, હમણાંથી ખૂબ ન્યૂઝમાં રહી છે, તો એ કયા કયા કારણોથી ન્યૂઝમાં છે? તો એમણે હમણાં જ ભારતની બહાર વિદેશમાં મોરેશિયસ ખાતે સૌપ્રથમ જન ઔષધિ કેન્દ્ર ખોલ્યું છે પોતાનું, પોતાનું નહીં એટલે કે ભારતનું. તો ભારતનું વિદેશની અંદર સૌથી પહેલું જન ઔષધિ કેન્દ્ર ખોલવામાં આવ્યું છે અને ક્યાં ખોલ્યું છે? મોરેશિયસમાં. એનું ઉદ્ઘાટન કર્યું હતું વિદેશ મંત્રી એસ જયશંકરે, એ મુદ્દો યુઝમાં છે. ઉપરાંત મોરેશિયસમાં જ એમણે મૈત્રી ઉદ્યાનનું પણ ઉદ્ઘાટન કરેલું હતું. ક્લિયર? હમણાં જ લાઓસની અંદર એક સમિટ થઈ હતી, તો એમાં પણ વિદેશ મંત્રી એસ જયશંકર છે એમણે ભગવાન શ્રી રામની ડાક ટિકિટનું ઉદ્ઘાટન કર્યું હતું. ભગવાન શ્રી રામની સૌથી પહેલી ડાક ટિકિટ, બરાબર, એનું ઉદ્ઘાટન લાઓસ ખાતેથી કર્યું છે. લાઓસમાં આ વખતે આસિયાન સમિટ થવાની છે, તો એ પણ આપણે યાદ રાખીશું. અને એક એની સાથે સાથે ભગવાન બુદ્ધની ટિકિટ પણ લોન્ચ કરવામાં આવી હતી, તો એ પણ યાદ રાખી લેજો. ક્લિયર? તો આ બધા મુદ્દાઓ છે જેના કારણે એસ જયશંકર પણ ચર્ચામાં છે અને જાપાન પણ ચર્ચામાં હતું. આસામ રાઇફલ્સના નવા મહાનિદેશક કોણ બન્યું છે? આસામ રાઇફલ્સ એના નવા મહાનિદેશક બન્યા છે વિકાસ લખેરા. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ આસામ રાઇફલ્સના નવા મહાનિદેશક તરીકે વિકાસ લખેરાની નિયુક્તિ થઈ છે. ક્લિયર? તો આસામ રાઇફલ્સ વિશે જણાવું, જે સીએપીએફ એટલે કે સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સિસ છે, બરાબર? તો એમાંથી એક આસામ રાઇફલ્સ આવે છે. ટોટલ કેટલી છે? ટોટલ છે સાત. ટોટલ સાત ફોર્સિસ છે, એમાંથી એક છે આસામ રાઇફલ્સ. બધે બધા મહાનિદેશકો બધી સીએપીએફ ફોર્સિસના હું તમને આજના વિડીયોમાં જણાવીશ, પરંતુ પહેલા આસામ રાઇફલ્સની વાત કરીએ. વિકાસ લખેરા નવા ડીજી બન્યા છે. બાકી મ્યાનમારની બોર્ડર ઉપર, ભારત અને મ્યાનમારની જે બોર્ડર છે ત્યાં ભારતની રક્ષા કરે છે આસામ રાઇફલ્સ. ટોટલ સાત સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સમાંથી એક છે અને બાકી અઢારસો ને પાંત્રીસમાં બની હતી અને ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે એ તમે યાદ રાખજો. બાકી જે અન્ય સાતમાંથી છ બાકી રહી, તો છ એ છ ના ડીજી તમારી સામે છે. એકના તો વાત થઈ ગઈ હમણાં જ આપણે. અને હવે વાત કરીએ એનએસજી એટલે કે નેશનલ સિક્યોરિટી ગાર્ડ, એના અત્યારે ડાયરેક્ટર જનરલ છે નલિન પ્રભાત, એમને યાદ રાખીશું. આઈટીબીપી એટલે કે Indo Tibetan Border Police Force, તો એના અત્યારે ડાયરેક્ટર જનરલ છે રાહુલ રસગોત્રા. બીએસએફ એટલે કે બોર્ડર સિક્યોરિટી ફોર્સ, એના ડાયરેક્ટર જનરલ છે દલજીતસિંહ ચૌધરી. એમની સાથે સાથે જ સશસ્ત્ર સીમા બલના પણ તે ડાયરેક્ટર જનરલ છે, બરાબર? તો એકનો એડિશનલ ચાર્જ છે ને એકના ઓલરેડી હતા. ક્લિયર? તો સશસ્ત્ર સીમા બલ અને બોર્ડર સિક્યોરિટી ફોર્સ બંનેના અત્યારે કોણ છે? દલજીતસિંહ છે. સીઆરપીસી ની સીઆરપીએફ, સીઆરપીએફ એટલે કે સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ, તો એના અત્યારે ડાયરેક્ટર જનરલ છે અનીશ દયાલ સિંહ. અને સીઆઈએસએફ સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટી ફોર્સ, તો એના અત્યારે ડાયરેક્ટર જનરલ છે વિવેક શ્રીવાસ્તવ. તો આ બધાને ખાસ યાદ રાખવાના છે. ક્લિયર? સાતે સાત સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સના ડીજીમાંથી એકાદો ક્વેશ્ચન તમારી માટે પૂછાઈ શકે છે, બરાબર? દલજીતસિંહ ચૌધરીને હમણાં જ વધારાનો પદભાર સોંપ્યો છે, તો એ પણ તમે યાદ રાખજો બંને માટે. દાદરા નગર હવેલી મુક્તિ દિવસની ઉજવણી ક્યારે થઈ? દાદરા નગર હવેલી, ઓકે, આ યાદ રાખજો. આ ક્વેશ્ચન અત્યાર સુધીમાં નથી આવેલો, પણ હવે મને લાગે છે આ ક્વેશ્ચન છે જીપીએસસીમાં આવશે. અત્યાર સુધી નથી આવેલો પણ હવે આવશે, બરાબર? તો આ દાદરા નગર મુક્તિ હવેલી મુક્તિ દિવસ છે, આ બે ઓગસ્ટે ઉજવાયેલો છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો દાદરા નગર હવેલી એકચ્યુઅલમાં આ પોર્ટુગીઝોના શાસનમાં હતું. બે ઓગસ્ટ ઓગણીસો ને ચોપનના રોજ આ પોર્ટુગીઝોના શાસનમાંથી મુક્ત થયું, તેની યાદમાં દાદરા નગર હવેલી મુક્તિ દિવસ આ દિવસે ઉજવવામાં આવે છે. તો જેટલા જેટલા ઉપર પોર્ટુગીઝોનું શાસન હતું એ બધા તમને જણાવું. એક તો દાદરા નગર હવેલી, પછી એક દમણ અને એક હતું દીવ. તો આ બધા ઉપર છે પોર્ટુગીઝોનું શાસન હતું અને દાદરા નગર હવેલી, દીવ, દમણ એ આખાને હવે એક જ કેન્દ્ર શાસિત પ્રદેશ એટલે કે એક જ યુનિયન ટેરિટરી ડિક્લેર કરવામાં આવેલું છે. ક્યારે ડિક્લેર કર્યું છે? બે હજાર ને વીસથી. અત્યારે ચાર વર્ષ થઈ ગયા છે ડિક્લેર થયો એને પણ. તો દાદરા નગર હવેલી અને દીવ દમણ બંને પહેલા અલગ અલગ કેન્દ્ર શાસિત હતા, હવે એક જ કેન્દ્ર શાસિત થઈ ગયો છે. તો એ વસ્તુ યાદ રાખજો. હાલની દ્રષ્ટિએ ભારતની અંદર ટોટલ અઠ્યાવીસ રાજ્ય છે અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો છે. ક્લિયર? તો ટોટલ આમ જોવા જઈએ તો રાજ્ય કેન્દ્ર શાસિત પ્રદેશોની સંખ્યાને એડ કરો તો ટોટલ ભારતની અંદર છત્રીસ થાય, બરાબર? બાકી દાદરા નગર હવેલી મુક્તિ દિવસ ઉજવે. હા, કોની સરહદ અડે છે આને એવું પણ પૂછી શકે. તો દાદરા નગર હવેલીને મહારાષ્ટ્ર અને ગુજરાતની સરહદ અડે છે. અને બાકી છવ્વીસ જાન્યુઆરી બે હજાર વીસ મેં તમને જણાવ્યું એ પ્રમાણે કેન્દ્ર શાસિત જાહેર થયા હતા. ત્રણેયને એક જ કેન્દ્ર શાસિતની અંદર મર્જ કરેલા. દીવ દમણ અને દાદરા નગર હવેલી પેલા અલગ કેન્દ્ર શાસિત હતા, હવે એક જ થઈ ગયા છે. દાદરા નગર હવેલીના એડમિનિસ્ટ્રેટર કોણ છે? પ્રફુલ પટેલ, બરાબર? તો આ ધ્યાન રાખશું. ક્લિયર? હાલમાં ચર્ચામાં રહેલ એપસ્ટાર સિક્સ ઈ સેટેલાઇટ કોણે લોન્ચ કર્યો છે? તો આપસ્ટાર સિક્સ ઈ સેટેલાઇટ છે ચીને લોન્ચ કર્યો છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ આપસ્ટાર સિક્સ ઈ સેટેલાઇટ ચીન દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. કયા સેટેલાઇટની મદદથી લોન્ચ કર્યો છે? એક જ મિનિટ. તો હાલમાં જ છે અને લોંગ માર્ચ ટુ સી રોકેટની મદદથી છે આને લોન્ચ કરવામાં આવેલો છે. લોંગ માર્ચ ટુ સી રોકેટની મદદથી આને લોન્ચ કર્યો છે. અને આ સૌથી પહેલો એવો સેટેલાઇટ છે કે જે low earth orbit low earth ઓર્બિટમાંથી જીઓ સ્ટેશનરી ઓર્બિટની અંદર ટ્રાન્સફર થયો છે. જીઓ સ્ટેશનરી ઓર્બિટમાં ટ્રાન્સફર થયો છે. તો લો અર્થ ઓર્બિટમાંથી જીઓ સ્ટેશનરી ઓર્બિટમાં ટ્રાન્સફર થનાર સૌથી પહેલો સેટેલાઇટ છે, ચીનનો સેટેલાઇટ છે, બરાબર? અને હાલમાં જ લોન્ચ થયો છે, બરાબર? તો એ વસ્તુ યાદ રાખજો. હાલમાં જ the prisoner of Bhopal નામનું પુસ્તક ચર્ચામાં હતું. આ કઈ ઘટના સાથે સંબંધિત છે? પ્રિઝનર ઓફ ભોપાલ નામનું પુસ્તક છે ભોપાલ ગેસ દુર્ઘટના સાથે સંબંધિત છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ the prisoner of Bhopal નામનું પુસ્તક છે ચર્ચાનો વિષય બન્યું હતું. આ પુસ્તકના લેખક છે ટીમ વોકર હતા. ક્લિયર? અને ભોપાલ ગેસ દુર્ઘટના સાથે આખું પુસ્તક સંકળાયેલું છે. અને ભોપાલ ગેસ દુર્ઘટના ક્યારે બની હતી એવું પણ ક્વેશ્ચન નીકળી શકે છે. તો ઓગણીસો ને ચોર્યાસીમાં ભોપાલ ગેસ દુર્ઘટના થઈ હતી, જેમાં ઘણા લોકોએ, લાખોની સંખ્યામાં લોકોએ જીવ ગુમાવ્યો અને ઘણા લોકો છે, બરાબર, એ હેન્ડીકેપ પણ બની ગયા હતા આ ઘટનાના લીધે, બરાબર? તો આ ઓગણીસો ને ચોર્યાસીમાં બનેલી ઘટના છે અને મિથાઇલ આઇસોસાયનાઇડ નામનો ગેસ છે આમાં લીક થયો. કયો ગેસ લીક થયો તો એવું પણ પૂછી શકે. પુસ્તકના લીધે ભોપાલ ગેસ દુર્ઘટના ચર્ચામાં આવી છે, તો બે ત્રણ ક્વેશ્ચન આવી શકે કે આ ક્યારે બની હતી? ઓગણીસો ને ચોર્યાસીમાં બની હતી, બરાબર? મિથાઇલ આઇસોસાયનાઇડ નામનો ગેસ લીક થયો હતો. બાકી ભોપાલ ગેસ દુર્ઘટના નામ જ મોટું છે, મધ્યપ્રદેશની અંદર આવેલું છે. WHO અને યુનિસેફના estimate of national immunization coverage અનુસાર સૌથી વધુ બાળકોની સંખ્યા કયા દેશમાં નોંધાઈ છે કે જેને એક પણ વેક્સિન ડોઝ નથી આપવામાં આવેલો? તો આને કહેવાય ઝીરો ડોઝ ચિલ્ડ્રન. તો એવી એવા બાળકોની સંખ્યા કે જ્યાં કોઈ પણ વેક્સિન નથી અપાઈ એક પણ એ બાળકને, એવા બાળકોની સૌથી વધુ સંખ્યા છે નાઇજીરિયામાં છે. બીજો ક્રમ છે એ ભારતમાં આવે છે. તો નાઇજીરિયા છે પ્રથમ ક્રમ ઉપર છે અને ત્રીજો ક્રમ છે ઇથોપિયાનો છે. ક્લિયર? તો ક્વેશ્ચનમાં એવું આવે કે આ estimate of national immunization coverage નામનો જે રિપોર્ટ છે કોણે બહાર પાડ્યો? તો યુનિસેફ અને WHO બંને મળીને બહાર પાડ્યો છે. ઝીરો ડોઝ ચિલ્ડ્રન એટલે કે એવા જન્મનાર એવા બાળકો કે જેમને એક પણ વેક્સિન ડોઝ નથી મળ્યા, એવા બાળકોનો સર્વે કરવામાં આવ્યો હતો આ રિપોર્ટમાં. અને એવા બાળકોની સૌથી વધુ સંખ્યા કે જેને એક પણ વેક્સિન નથી મળી એ નાઇજીરિયામાં સૌથી વધારે છે, એકવીસ લાખ બાળકો છે. ભારતનો ક્રમ એટલા માટે સેકન્ડ ક્રમ ઉપર છે કે આપણી વસ્તી જ એટલી છે, બરાબર? અત્યારે આમ જોવા જાવ તો આપણે ચીનને પણ ટેક ઓવર કરી લીધું છે. એકસો ચાલીસ થી વધારે, એકસો આશરે એકસો પિસ્તાલીસ કરોડની આપણી વસ્તી છે, બરાબર? તો આપણો ક્રમ છે, બરાબર, વિશ્વનો સૌથી વધુ વસ્તી ધરાવતા દેશોની અંદર પણ આવી ગયા છીએ આપણે એમ પણ કહી શકીએ. નવી જનગણનાના આંકડાઓ બાકી છે, આવશે એટલે આપણને ખ્યાલ આવશે કે આપણો દેશની વસ્તી કેટલી છે. ક્લિયર? બાકી એસ્ટિમેટ એટલું છે કે એકસો ચાલીસ કરોડથી તો વધારે જ છે. ક્લિયર? અને ત્રીજો ક્રમ ઇથોપિયાનો છે, ત્યાં નવ પોઈન્ટ સત્તર લાખ બાળકો જે છે, બરાબર, એ વેક્સિન વગરના છે. ક્લિયર?
તો આ બધી વસ્તુ છે. બાકી ભારતની અંદર ઘણા કાર્યક્રમો પણ ચાલે છે વેક્સિનેશનના. કોવિડ વખતે પણ આપણે ઘણી બધી વેક્સિનોના રેકોર્ડ તોડ્યા હતા. ઓકે, અને અત્યારે જે મેઇન આપણો પ્રોગ્રામ છે એ છે યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ, બરાબર? આની વાત મેં અગાઉના વિડીયોમાં કરેલી છે. ઓકે, ટોટલ બાર રોગની સામે અગિયાર વેક્સિન આપવામાં આવે છે, બરાબર? બાર રોગની સામે અગિયાર વેક્સિન આપવામાં આવે છે અને આમાં પાંચ વર્ષ સુધીના બાળકો અને ગર્ભવતી મહિલાઓ, આ બધાનો સમાવેશ આની અંદર થઈ જાય છે અને આ બધાને વેક્સિન પૂરી પાડવામાં આવે છે. તો ટાર્ગેટ પણ છે આપણા બે કરોડથી વધારે પ્રતિ વર્ષ વેક્સિનેશન થાય, બરાબર? એવા બધા ટાર્ગેટો રાખ્યા છે. સગર્ભા મહિલાઓમાં અને બાળકોમાં બે કરોડથી વધારે વેક્સિનેશનના લક્ષ્યાંકો રાખ્યા છે. નીતિ આયોગનું પુનર્ગઠન કર્યું છે. હાલમાં નીતિ આયોગના અધ્યક્ષ કોણ છે? ધ્યાન રાખજો, અધ્યક્ષ કોણ છે એવું પૂછ્યું છે. બીવીઆર સુબ્રમણ્યમ છે નીતિ આયોગના સીઈઓ છે. આ સુમન બેરી છે એ ઉપાધ્યક્ષ છે, ઉપાધ્યક્ષ છે, બરાબર? અને અધ્યક્ષ કોણ છે? હંમેશા વડાપ્રધાન હોય, બરાબર? તો વડાપ્રધાન અત્યારે કોણ છે? નરેન્દ્રભાઈ મોદી. તો આપણો આન્સર થશે ઓપ્શન સી. ક્લિયર? તો બીવીઆર સુબ્રમણ્યમ નીતિ આયોગના સીઈઓ છે, ઉપાધ્યક્ષ છે સુમન બેરી છે, અધ્યક્ષ છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે. પુનર્ગઠન કર્યું છે હાલમાં અને નીતિ આયોગની અંદર હાલમાં કુલ પાંચ ફૂલ ટાઈમ મેમ્બર છે, બરાબર? એકચ્યુઅલમાં પાંચ નહીં, મારા ખ્યાલથી અહીંયા ચાર આવે છે, કન્ફર્મેશન કરી લેજો, લગભગ ચાર આવે છે કે પાંચ, આઈડિયા નથી. અને બે પાર્ટ ટાઈમ મેમ્બર છે, બરાબર? તો નીતિ આયોગ છે એ એક જાન્યુઆરી બે હજાર ને પંદરમાં આયોજન પંચમાંથી નીતિ આયોગની રચના થઈ હતી એક જાન્યુઆરી પંદરના રોજ. અને નીતિ આયોગનું પૂરું નામ છે National Institution for Transforming India. અને જે અત્યારે એના ફૂલ ટાઈમ મેમ્બરો છે, બરાબર, એની વાત કરું તો વી કે સારસ્વત એક બાળકોના ડોક્ટર છે, વી કે પોલ છે, બરાબર, અને અરવિંદ વિરમાણી છે અર્થશાસ્ત્રી છે, અને એક છે રમેશ ચંદ, બરાબર? આ બધા અત્યારે નીતિ આયોગના ફૂલ ટાઈમ મેમ્બર છે, બરાબર? આ બધા પોઈન્ટ યાદ રાખજો. બાકી થોડાક વન લાઇનર ક્વેશ્ચનો જોઈ લઈએ. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ મૃદુ પવન દાસ એને કયા દેશમાં ભારતના નવા રાજદૂત તરીકે નિયુક્ત કરવામાં આવે છે? તો મૃદુ પવન દાસ રવાન્ડામાં ભારતના નવા રાજદૂત બન્યા છે, તો આન્સર આવશે રવાન્ડા. કોના દ્વારા પૂર્વ સૈનિકો માટે ઈ સેહત ટેલી કન્સલ્ટન્સી સુવિધા શરૂ કરવામાં આવી છે? તો ઈ ટેલી ઈ સેહત ટેલી કન્સલ્ટન્સી સર્વિસ છે ભારતીય સેનાએ શરૂ કરી છે, તો ભારતીય સેનાના પૂર્વ સૈનિકો આનું લાભ લઈ શકશે. મલ્ટીનેશનલ વાયુસેના અભ્યાસ તરંગ શક્તિનું આયોજન કયા દેશમાં થયું છે? તરંગ શક્તિ આપણા ભારતમાં તમિલનાડુ રાજ્ય ખાતે થયું છે. ક્વેશ્ચનમાં રાજ્ય પણ પૂછી શકે કયા રાજ્યમાં આયોજન થયું છે, તો તમિલનાડુમાં આયોજન થયું છે. ક્લિયર?
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કોના દ્વારા લખવામાં આવેલ એશિયાઈ સિંહોના પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું છે? તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વિમોચન કર્યું છે એટલે અગત્યનું છે. પરિમલ નાથવાનીએ સિંહ, એશિયાઈ સિંહ છે એના ઉપર પુસ્તક લખેલું છે. એશિયાઈ સિંહ માત્ર એક જ જગ્યાએ જોવા મળે છે, ગીર નેશનલ પાર્કની અંદર, અને ગીર નેશનલ પાર્ક છે આપણા ગીર સોમનાથ જિલ્લાથી લઈને જુનાગઢ જિલ્લા સુધી ફેલાયેલો છે. હાલમાં જ કયો દેશ છે એલ્યુમિનિયમનો બીજો સૌથી મોટો ઉત્પાદક કરતો દેશ બન્યો છે? એલ્યુમિનિયમનું સૌથી વધુ ઉત્પાદન કરતો દેશ બન્યો છે આપણો દેશ ભારત, બરાબર? બીજા ક્રમ ઉપર સૌથી મોટો ઉત્પાદક બન્યો છે, સેકન્ડ રેન્ક આવે છે વિશ્વમાં એલ્યુમિનિયમના ઉત્પાદનમાં. હાલમાં જ આ વર્ષનો ત્રીજો યુનિકોર્ન સ્ટાર્ટઅપ કયો બન્યો છે? ત્રીજો યુનિકોર્ન સ્ટાર્ટઅપ બન્યો છે રેપિડો. બે હજાર ને લગભગ બાવીસ ત્રેવીસ ની અંદર ઘણા બધા આપણા સ્ટાર્ટઅપ આવ્યા અને હવે અત્યારે બે હજાર ત્રેવીસમાં અત્યારે આ ત્રીજો યુનિકોર્ન સ્ટાર્ટઅપ છે. પણ બે હજાર બાવીસ ત્રેવીસ નો જે સમયગાળો હતો એમાં ઘણા યુનિકોર્ન સ્ટાર્ટઅપ આપણે ઉભા કર્યા છે. હાલમાં જ કયા દેશ દ્વારા Ukraine F sixteen fighter jet ને એક નવી એર ડિફેન્સ સિસ્ટમ આપવામાં આવી છે? ફરી એક વખત ક્વેશ્ચન રિપીટ કરી લો, મારા ખ્યાલથી થોડુંક મિસ્ટેક થઈ ગઈ. હાલમાં જ કયા દેશે યુક્રેનને એફ સિક્સટીન ફાઇટર જેટ અને એક નવી એર ડિફેન્સ સિસ્ટમ આપી છે? તો અમેરિકાએ આપી છે એફ સિક્સટીન ફાઇટર જેટ અને એક નવી એર ડિફેન્સ સિસ્ટમ કોને આપી છે? તો કે યુક્રેનને. હાલમાં જ ભારતે કયા દેશને બે બંદરનો ઉપયોગ કરવાની પરવાનગી આપી છે? તો ભારતે માલદીવ્સને પરવાનગી આપી છે બે બંદરનો ઉપયોગ કરવા માટે. ક્લિયર? હાલમાં જ કયા દેશ દ્વારા ઇન્સ્ટાગ્રામ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે? તો ઇન્સ્ટાગ્રામ પર પ્રતિબંધ લગાવ્યો છે તુર્કીએ. તો આન્સર આવશે તુર્કીએ. હાલમાં જ ચર્ચામાં રહેલ interest equalisation scheme, interest equalisation scheme આ કોણે શરૂ કરેલી છે? એકચ્યુઅલમાં આરબીઆઈ એક એપ્રિલ બે હજાર પંદર થી શરૂ કરેલી છે. તો આન્સર આવશે R B I, Reserve Bank of India. Clear? તો એમએસએમઈ માટેની એ સ્કીમ છે. ઓકે, વધારે ચર્ચા નહીં કરીએ, એટલી બધી અગત્યની નથી. તો આ સાથે પાંચમી ઓગસ્ટનો વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ અને મળશું આવતીકાલે છ થી ઓગસ્ટના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.